તો હલો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો, મજામાં? તો મિત્રો, એટલા દિવસથી વ્લોગ નહોતો આવતો, કેમ કે તબિયત બરાબર નહોતી ને બોલું તો ઉધરસ આવતી હતી, એટલે વ્લોગ ઉતારતો નહોતો. બે દિવસ સારું થઈ ગયું છે એટલે આજ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે. ને મિત્રો, અમે રહેતા હતા રાજકોટ ને હવે રાજકોટથી સામાન ભરીને આવતા રહ્યા છે ગામડે, તો હવે ગામડે જ રહેવાનું છે. તો હવે તમને ગામડેના વ્લોગ બતાવીશ. તો મિત્રો, અમે ઘરમાં પાંચ સભ્ય છે, એમાંથી એક નાનો ભાઈ છે એ રાજકોટ છે ને મારા મમ્મી પપ્પા છે બહાર ગયા છે ને હું ને કૃષ્ણા છે, કૃષ્ણા મારી પત્ની છે. તો મિત્રો, આ આ કૃષ્ણા છે
હાય.
ને મારા મમ્મી ને પપ્પા એ બહાર ગયા છે. તો મિત્રો, કૃષ્ણા રસોઈ બનાવે છે, કેમ કે સાડા અગિયાર થઈ ગયા છે ને રસોઈ બનાવવાનો ટાઈમે થઈ ગયો છે. તો આપણે કૃષ્ણા હારે વાત કરીએ. તો મિત્રો, કૃષ્ણા અહીંયા રસોઈ બનાવે છે ને શું બનાવવાનું છે રસોઈમાં?
એ મારું પાછું. દાળ, ભાત ને રોટલી.
ચણાની દાળ, ભાત ને રોટલી. તો મિત્રો, હું તમને અમારું ઊભું રસોડું બતાવું છું કે આ અમારું રસોડું છે, જો આવી રીતે કંઈક. તો મિત્રો, મારા કાકાનો છોકરો પણ અહીંયા આવ્યો છે ને એની હારે આપણે વાત કરીએ છીએ. તો જો મારા કાકાનો છોકરો સેવ મમરા ખાય છે ને એનું નામ છે હર્ષદ.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, મને રહી ગઈ છે ભૂખ, તો હું ખાઉં છું સેવ મમરા. હાલો બધા સેવ મમરા ખાવા.
ને મિત્રો, આજ તડકો પણ બહુ છે ને આપણે આવી ગયા છે બારોબાર હવે. ને જો મિત્રો, ખૂટીયો પણ અહીં બેઠો છે, એને તડકો લાગે છે. ને આ છે જમરૂખડી, આપણે હર્ષદભાઈ બતાવ્યા હતા ને, હર્ષદભાઈની જમરૂખડી છે આ. તો એમાં અટાણે હું તમને, ચલો હું તમને એમાં જમરૂખ બતાવું છું કે કેવા જમરૂખ આવ્યા છે. તો મિત્રો, અમે બે ભાઈઓ જાય છે વાડામાં. તો મિત્રો, વાડામાં અમે આવી ગયા છે ને આ છે જમરૂખડી ને સીતાફળી બે ભેગી છે. તો એનો હું તમને ફાલ બતાવું છું કે કેવો ફાલ આવ્યો છે. તો હવે હું જમરૂખડીનો ફાલ તમને બતાવું છું કે કેવા જમરૂખ આવ્યા છે.
તો કંઈક એવી રીતે કંઈક જમરૂખડીમાં ફાલ આવેલ છે. તો મિત્રો, કૃષ્ણા રોટલી બનાવે છે, તો એ આપણે રોટલી બનાવવી જોઈએ છે, કેવી રીતે રોટલી બનાવે છે.
તમને નથી આવડતું?
રોટલી બન બનાવે છે અને આમાં બની ગઈ છે ડાયર,
નવું લઈને આવે, ગેસ હોય કાઢવો પડે.
આમાં બનાવ્યું છે ભાત. તો મિત્રો, રોટલી બની જાય એટલે પછી જમી લઈએ. તો મિત્રો, જમવાનું થઈ ગયું છે અને જો આ રોટલી છે, ડાયર છે, આ સાઈઝ છે. તો જમી લઈએ મિત્રો. તો મિત્રો, જમી લીધું છે ને કૃષ્ણા અમારે ત્રણેય ટાઈમ પોતું કરે છે. કોણ કોણ ત્રણેય ટાઈમ પોતું કરે છે ને એ કમેન્ટ કરજો. ને ફેમિલી, આજ પાણીનો ટાંકો આપણે ફેરવો છે. પાણીનો ટાંકો જો આપણે અહીંયા અંદર હતો, તો અંદરથી આપણે બારોબાર પાણીનો ટાંકો રાખ્યો છે જો અહીંયા.
હમણાં પાણી આવે
ને મિત્રો, કૃષ્ણા માંડવી ખાય છે ને હું તમને અમારી ગાડી બતાવી દઉં છું. અમારી પાસે બે ગાડી છે એમ. તો હું થોડીક માંડવી ખાઈ લઉં છું, ત્યાં લગી તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવ્યો છો. તો મિત્રો, આપણે ડેલીની બરોબર આવી આવી ગયા છે ને ડેલીની બરોબર જો સાયો કેવો મસ્ત મજાનો સાયો છે. તો મિત્રો, અમારી શેરીમાં જો ફૂલ કેવા મસ્તના આવ્યા છે. તો હલો હું તમને એ ફૂલ બતાવું છું. તો હલો આપણે જઈએ છીએ ફૂલ પાસે. ને મિત્રો, ફૂલ પાસે આપણે પૂગી ગયા છે ને જો કેવા મસ્ત મજાના ફૂલ છે, કેવા મસ્તના ફૂલ છે. ને કૃષ્ણા પણ અહીંયા બેઠી છે, નવરી નવરી થઈ ગઈ, બેઠી છે
તો નીકળી ગયું. કેટલું કામ છે હજી?
કામ કરી.
હજી રાંધવાનું છે.
તો મિત્રો, જમરૂક પાક્યા નથી ને કૃષ્ણા કહે કે જમરૂક પાકેલું છે, પાકેલું છે. તો મને તો ક્યાંય દેખાતું નથી, તને દેખાય છે?
એ રહ્યું તો એ રહ્યું જર્યું દેખે
તો મિત્રો, હું એના જમરૂક પાડી દઉં છું.
જર્યું.
તો જમરૂક પાડી નાખ્યું છે ને જમરૂક જો કે કાસું જમરૂક છે ને અહીંયા પડ્યું મારી પાસે. હાલે
તો તો કા પડી ગયા તો ન પડે ને કાસો હતું.
કાસું જમરૂક હતું ને એ મને કહ્યું નહીં, બતાવતી હતી કે ઝોર્યું જમરૂક, ઝોર્યું જમરૂક. મેં પાડી દીધું જમરૂક. ને એના દાંતે હાલતા નથી ને અહીંયા મારી પાસે જમરૂક પડ્યું છે ને દાંતે નથી બેસતા.
સાચું કનત ગઈ.
કાસું જમરૂક પડવી લીધું મારી પાસે. તો મિત્રો, મારી મમ્મી આવ્યા છે નદીએ ગોદડા ધોવા ને હું નદી આવ્યો છું, કેમ કે ગોદડા લેવા મૂકવા આવવું પડે છે. ને હું તમને મારા ગામની નદી તમને બતાવું છું કે અમારા ગામની નદી કેવી છે. તો મિત્રો, હું તમને અમારા ગામની નદી બતાવું છું. જો મિત્રો, આ અમારા ગામની નદી છે. હજી પાણી પણ ઘણું જાય છે. ને મિત્રો, આમાં અમે બહુ નાહ્યા. જો આ ડેમ ડેમ છે ને એમાં આ ડેમમાં અમે બહુ નાહ્યા. આ ડેમમાં બહુ નાહ્યા ને સામે કાતરી છે, ખાટી કાતરી, એમાંય બહુ ખા કાતરા બહુ ખાધા. તો મિત્રો, કંઈક આવી અમારા ગામની નદી છે. તો મિત્રો, એટલા ગોદડા ધોવાઈ ગયા છે. હવે એટલા ગોદડા એટલા ગોદડા લઈને હવે આપણે જવાનું છે ઘેરે, કેમ કે ઘેરે મૂકીએ એટલા ગોદડા, પછી પાછા આવીશું. તો ગોદડા તો અહીં સૂકવી દીધા છે કૃષ્ણએ. ને હવે મિત્રો, હું છે ને નાહી આવું, કેમ કે મારે જવાનું છે માળીએ. માળીએ થોડુંક કામ છે તો જવાનું છે, તો નાહી નાખીએ ને પછી જઈએ માળીએ. તો મિત્રો, મસ્ત મજાનું નાહીને તૈયાર થઈ ગયા છે. ને કંઈક મિત્રો આવો અમારો રૂમ છે. તો મિત્રો, થોડુંક મારે માળિયા કામ છે તો હું જઈ આવું છું. તો મિત્રો, માળિયાથી આપણે આવી ગયા છે અને કૃષ્ણ શું કરે છે? લસણ ફોલે છે. તો આપણે અહીંયા કૃષ્ણભાઈ બેઠા છે ને હવે કૃષ્ણ લસણ ફોલે છે. તો
લહણ ફોલાઈ ગયું છે. હવે હું જાઉં છું રસોઈ બનાવવા.
શું બનાવવાનું છે?
રીંગણા બટેટાનું શાક ને બાજરાના રોટલા.
તો મિત્રો, રીંગણા બટાટાનું શાક બનાવવાનું છે. ખાવું હોય તો આવી જજો રીંગણા બટાટાનું શાક. તો મિત્રો, અત્યારે રીંગણા બટાટા બનાવવાનું છે ને વિડીયો એ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ને વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને મળીએ પછી નવા વ્લોગમાં. તો બાય બાય.